મુન્દ્રા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત 17 જેટલા લાભાર્થીઓને રૂપિયા 16.59 લાખનો મુદ્દામાલ પરત કરાયો. મુન્દ્રા પોલીસ દ્વારા તાજેતરમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ 17 જેટલા લાભાર્થીઓને રૂપિયા 16.59 લાખનો મુદ્દામાલ નામદાર કોર્ટના આદેશ પ્રમાણે પરત સોંપાયો હતો. બોર્ડર રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા અને પશ્ચિમ કચ્છ એસપી શ્રી વિકાસ સુંડાના માર્ગદર્શન અને સૂચના હેઠળ પોલીસ પ્રજાનો મિત્ર છે એ સૂત્રને સાર્થક કરવા માટે ગુમ થયેલ, ચોરી થયેલ કે બિનવારસુ મળી આવેલ ચીજ વસ્તુઓ નામદાર અદાલતના હુકમ પ્રમાણે જે તે માલિકને પરત સોંપી પ્રજાનો પોલીસ પ્રત્યેનો વિશ્વાસ વધારવાને ભાગરૂપ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં આવા મુદ્દામાલ પરત સોંપવાની ઝુંબેશ ચાલી રહી છે, જેના ભાગરૂપ મુન્દ્રા ખાતે પણ કુલ 17 જેટલા લાભાર્થીઓને આ મુદ્દામાલ પરત સોંપાયો હતો.
हाँ सर, आपका नाम?
मेरा नाम अर्जुन सोनाबाई खराड़ी है। मेरा 7वें महीने में मोबाइल खो गया था। हमने मुंद्रा पुलिस स्टेशन पे कंप्लेन लिखवाई कि सर, ऐसे करके हमारा स्पीडी कंपनी में मोबाइल खो गया है। हमारी मुंद्रा पुलिस और अधिकारियों ने काफ़ी हमारा सपोर्ट किया। आज ये जो कार्यक्रम के दौरान हमारे को हमारा मोबाइल अर्पित किया गया है।
सर, कैसा लग रहा है ये कार्यक्रम?
बहुत अच्छा लग रहा है और बहुत अच्छा लग रहा है। हमें बहुत अच्छी उम्मीद थी कि भाई मुंद्रा पुलिस थाना से हमें मोबाइल मिल ही जाएगा, तो आज ये हमारे को मिला तो हमें बहुत अच्छा लग रहा है।
सबसे पहले तो आपका नाम बताइए और आपका क्या गुम गया था और कितने दिन में मिला?
कहाँ से?
मेरा नाम गौतम तंबोली है। मैं उदयपुर राजस्थान से बिलोंग करता हूँ। ये मेरा जो लैपटॉप है, ये 19 तारीख की रात को इधर पास में बस स्टैंड के वहाँ गुम गया था और ये फिर 22 तारीख को सुबह हमें पुलिस प्रशासन ने फ़ोन कर दिया कि लैपटॉप मिल गया है, तो आप आके कलेक्ट कर सकते हैं। हाँ, ये मोहम्मद भाई और गुलाम भाई ने वापस पहुंचाया है, पुलिस स्टेशन भी लाए और तेरा तुझको अर्पण कार्यक्रम में ये लैपटॉप मुझे वापस सौंप दिया गया है। उसके लिए पुलिस प्रशासन का और मोहम्मद भाई और गुलाम भाई का बहुत बहुत धन्यवाद और बहुत बहुत आभार व्यक्त करता हूँ पूरे पुलिस प्रशासन का और सभी जो मुंद्रा के हमारे बहुत सारे ऑटो वाले भाई भी थे, जिन्होंने मदद करी कि हम आपका ढूंढ के देखते हैं, कोई हमें खबर मिले तो हम आपको देते हैं, तो उसके लिए भी उन सभी ऑटो रिक्शा चालकों और पुलिस थाना के सभी जितने भी अधिकारी हैं, उन सबका बहुत बहुत आभार, बहुत बहुत धन्यवाद।
બાવા રાહુલનાથ બાવાજી છે.
ક્યાંના?
હું મુન્દ્રા સત્યમ પાર્ક સોસાયટીમાં રહું છું. આજે જે મુન્દ્રા પોલીસ ચોકી દ્વારા જે આજે કાર્યક્રમ હતો તેરા તુજકો અર્પણ, એ કાર્યક્રમમાં આજે મને મારો મોબાઈલ જે ઓગસ્ટ મહિનામાં મેં કમ્પ્લેન કરેલી, જે આજે જાન્યુઆરી મહિનામાં મને મોબાઈલ પરત મળેલો છે. તો મુન્દ્રા પોલીસ ચોકીનો અને મુન્દ્રા સ્ટાફનો ખૂબ ખૂબ આભાર અને સ્પેશિયલ thanks for Navinbhai. અને આનાથી અમને એક મળે છે, જે મુન્દ્રા પોલીસ ચોકીની અંદર એક જે સુવિચાર લખેલું છે, જ્યાં સુધી સખત મહેનત હોય છે તો એ મહેનત જો હોય છે તો નસીબને પણ ઝૂકવું પડે છે. તો મુન્દ્રા પોલીસનો ખૂબ ખૂબ આભાર અને નવીનભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. Thank you.
આવા કાર્યક્રમ હોવા જોઈએ તેરા તુજકો અર્પણમાં. ઘણા લોકો એવા આપણે જોયા કે બધાને પોતપોતાની વસ્તુમાં કેવું લાગ્યું આ કાર્યક્રમ?
આ કાર્યક્રમ જેવી રીતે કે મને મારું મોબાઈલ મળીને જે આનંદ થયું છે, એવી રીતે જે પણ આવા અમારા જેવા અરજદાર હોય એને જો એ વસ્તુ મળતી હોય છે તો જે ખુશી હોય છે એ શબ્દોમાં બયાન નથી થઈ શકતી. તો એ બદલ આવા કાર્યક્રમ થવા જોઈએ અને પ્રશાસનનો પણ ખૂબ ખૂબ આભાર.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 5, 6 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.